હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને વધારે ને વધારે એવી અપડેટ મેળવવા માટે ઉત્સાહિત કરશો જી. તો આજની અપડેટ જોઈએ તો કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી જે ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ માટે વર્ષ બે હજાર પચીસ. કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી બે હજાર પચીસ ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ તારીખ આઠ પાંચ બે હજાર પચીસની જાહેરાતના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટેની સૂચનાઓ આપેલી છે. જે બીજો તબક્કો આ પ્રમાણે છે. ધોરણ એકથી પાંચ માટે કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી વર્ષ બે હજાર પચીસના નિમ્ન પ્રાથમિક વિભાગ ધોરણ એકથી પાંચના ઉમેદવારો તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપરથી પોતાનું કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. તો ઉમેદવારો ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ કોલ લેટર આવી જશે, ત્યાં વેબસાઇટ ઉપર મૂકી દેવામાં આવશે. કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી વર્ષ બે હજાર પચીસના નિમ્ન પ્રાથમિક વિભાગ ધોરણ એકથી પાંચ જનરલ મેરિટ નંબર એકથી ત્રણ હજાર સુધીના ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે પ્રથમ તબક્કામાં બોલાવેલા હતા. ત્યાર પછીના જનરલ મેરિટ નંબર ત્રણ હજાર એક પછીના ફાઇનલ મેરિટ યાદીમાં સમાવિષ્ટ તમામ ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારો તારીખ બે નવ બે હજાર પચીસથી તારીખ ત્રણ નવ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોના કોલ લેટરમાં દર્શાવેલ છે. પરંતુ જે કેટેગરીમાં જગ્યાઓ પૂર્ણ થઈ ગયેલ છે તે કેટેગરીના ઉમેદવારો કે જેઓ બિન અનામત તરીકેની પાત્રતા ધરાવતા નથી તેવા ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવેલ નથી, જેની તમામ ઉમેદવારો નોંધ લેવી. ત્રીજું છે, જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારો વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે અને કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. એટલે કે ઓફલાઈન નથી, ડાયરેક્ટ ઓનલાઈન ઉપર જ તમને વેબસાઇટ ઉપરથી કોલ લેટર લેવા પડશે. આ જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારની જગ્યાઓ અનામતની કુલ જગ્યાઓ પૈકીની છે, તેથી દિવ્યાંગ ઉમેદવાર જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે, જે સર્વે દિવ્યાંગ ઉમેદવારોએ નોંધ લેવી. આ નોંધ અહીંયા આપેલી છે કે જિલ્લા પસંદગી કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારો દરરોજ આ વેબસાઇટ જોવા વિનંતી છે. તો દરરોજની જે અપડેટ છે આપણે અહીંયા આપતા રહીશું આ ચેનલની અંદર, જે તે અપડેટ હશે એ અહીંયા આ ચેનલમાં મળી રહેશે. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમે જો અપડેટ લેવા માંગતા હો તો તમે સબસ્ક્રાઈબ કરજો અને અમને વધારે વધારે એવા આવી અપડેટ આપવા માટે ઉત્સાહિત કરજો.